તો વરસાદ જ્યાં સુધી નહોતો વરસી રહ્યો ત્યારે લોકો આશા રાખી રહ્યા હતા કે ક્યારે આ કાળઝાળ ગરમીથી તેમને રાહત મળે, પરંતુ જ્યારે હવે વરસ્યો છે ત્યારે એ રીતે વરસી રહ્યો છે કે અલગ અલગ જિલ્લાને રીતસર મેઘરાજા જે છે તે ગમરોળી રહ્યા છે. અને હવે લોકો કહી રહ્યા છે કે ભાઈ થોડો ઓછો ઓછો વરસ, કારણ કે સ્થાનિક નદીઓ ગાંડીતૂર થઈ ગઈ છે, ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. તેને પગલે આ સાબરકાંઠાના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. કાનપુર અને ગોધમજી વચ્ચેનો જે કોઝવે છે તે ભારે પાણીના પ્રવાહના કારણે બંધ થયેલો જોવા મળી રહ્યો છે અને તેને કારણે જ જે ગામ લોકો છે તેમના પર વિકટ પરિસ્થિતિ આવી પડી છે. કોઝવે જે છે તે તૂટેલી હાલતમાં અત્યારે જોવા મળી રહ્યો. હિતેશ રાવલ પાસેથી આ અંગે વધુ વિગતો મેળવીએ. હિતેશ, જણાવશો શું વધુ વિગતો?
સાબરકાંઠાના ઈડરથી સમગ્ર અલગ અલગ એરિયામાં મેઘ મહેરબાન થયું છે. સાબરકાંઠાના ઈડરની વાત કરીએ તો કાનપુર ગોધમજી વચ્ચેનો કોઝવે વરસાદથી ભેસ્કા નદીમાં નવા નીર આવ્યા છે. તેમજ જે ઘણા એક અલગ અલગ હિંમતનગર હોય કે વડાલી હોય કે હિંમતનગરના અલગ અલગ એરિયામાં સૌથી મેઘો મહેરબાન થતા ઉપરવાસના વરસાદના કારણે નદી બે કાંઠે વહેતી થઈ. કોઝવે પર પાણીના પસાર થતા અવરજવર પર બંધ કર્યા છે અને અલગ અલગ જગ્યાએ હિંમતનગર પેડમાલ ગામે જળબંબાકાર થતા પેડમાલ ગામે ડુંગર પરથી પાણી ગામમાં ઉતર્યા અને વરસાદી પાણીમાં પ્રવાહથી ગામે બે ભાગમાં વહેંચાયું હતું. જી અંકિત.